ખેડા જિલ્લાના કપડવંજમાં રહેતી 13 વર્ષની નિત્યા બ્રહ્મ ક્ષત્રિયનું ગુજરાત ક્રિકેટ મહિલા ટીમમાં અંડર 15માં સિલેક્શન થયું છે. નિત્યા છેલ્લા ઘણા સમયથી ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનમાં ટ્રેનિંગ લઈ રહી હતી. અથાગ મહેનત અને પ્રયાસથી તેણે આ સિદ્ધિ પ્રાપ્ત થતાં જિલ્લામાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. તો ક્રિકેટ એસોસિએશનમાં તેને તમામ રમતની સુવિધા અને યોગ્ય માર્ગદર્શન મળતા તેણે એસોસિએશનનો પણ આભાર માન્યો હતો.
તાજેતરમાં જ ખેડા જિલ્લાની દીકરી નિત્યા ગુજરાતની અંડર 15ની ટીમમાં સિલેક્શન થઈ હતી. ગુજરાતની અંડર 15ની મેચો ચાલી રહી છે અને ખૂબ જ સારું પ્રદર્શન કરી રહી છે. ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા છેલ્લા 2 વર્ષથી વુમન્સ ક્રિકેટ માટેનો ખૂબ જ સારો એક પ્રયાસ કરવામાં આવ્યો છે, જેના ફળ સ્વરૂપે આ દીકરી ગુજરાતની ટીમમાં સિલેક્ટ થઈ છે અને સારું પ્રદર્શન કર્યું છે.